પંચમહાલમાં વિકાસ સપ્તાહની ઉજવણી, જનવિશ્વાસ, સેવા અને સમર્પણના ૨૪ વર્ષ. આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને ઘોઘંબા તાલુકા પ્રાથમિક શાળા ખાતે વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોર. સ્વરાજ મળ્યા બાદ દેશને જે સુશાસનની જરૂર હતી, તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશને આપ્યું છે. વિકાસ રથનો ઉદ્દેશ્ય ગામે ગામ જઈને યોજનાઓના લાભ દરેકના ઘર સુધી પહોંચાડી ખૂટતી કડીઓ પૂરી કરવાનો છે. વડાપ્રધાને DBT system અપનાવી જેથી ગરીબોના લાભ ખાઈ જતા વચેટિયાઓનો અંત આવ્યો છે. સરકાર દ્વારા તમામ યોજનાકીય સહાય અને લાભો જનતા સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. રૂપિયા ૪૪.૪૦ લાખના ૨૩ વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને રૂપિયા ૧૬.૯૦ લાખના ૧૪ કામોનું ઈ ખાતમુહૂર્ત કરાયું. આ તકે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ૨૪ વર્ષના કુશળ નેતૃત્વ હેઠળ રાજ્ય અને દેશમાં થયેલા અભૂતપૂર્વ વિકાસની સરાહના કરી હતી. તેમણે લાંબા ગાળાના દ્રષ્ટિકોણ અને મક્કમ નીતિઓને કારણે ગુજરાત અને દેશની કાયાપલટ થઈ છે તેમ જણાવી સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો ઉલ્લેખ કર્યો હતો, જેના હેઠળ રાજ્ય અને જિલ્લામાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. મુખ્યત્વે તેમણે માળખાગત વિકાસ પર ભાર મૂક્યો, જેમાં આધુનિક રસ્તાઓ, પુલો અને શહેરી આયોજનના ઉદાહરણો આપ્યા હતા. ઉપરાંત તેમણે આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે થયેલી ઉપલબ્ધિઓ પર પ્રકાશ પાડ્યો. ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ અને આધુનિક શૈક્ષણિક સંસ્થાઓની સ્થાપના થકી નાગરિકોને ઉત્તમ સુવિધાઓ મળી રહી છે. પરિવહન સુવિધાઓની ઉપલબ્ધિને કારણે પ્રાદેશિક જોડાણ મજબૂત બન્યું છે, જેનાથી આર્થિક ગતિવિધિઓને વેગ મળ્યો હોવાનું જણાવી ધારાસભ્યએ ખેડૂતોને સિંચાઈ, ટેકાના ભાવ અને ટેકનોલોજીનો લાભ મળ્યો છે, જ્યારે મહિલા સશક્તિકરણ અને બાળકોના પોષણ તથા શિક્ષણ માટેની યોજનાઓએ સમાજના આ વર્ગોને વિકાસની મુખ્ય ધારામાં જોડ્યા છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે નાગરિકોને આર્થિક સમૃદ્ધિના આગામી તબક્કામાં પ્રવેશવા માટે આપણે સૌએ સ્વદેશી અપનાવવાની સંસ્કૃતિને પુનર્જીવિત કરવી પડશે તેમ જણાવી વિદેશી વસ્તુઓ પર નિર્ભરતા ઘટાડીને આપણે આપણા દેશમાં નિર્મિત ઉત્પાદનોને પ્રાથમિકતા આપવા અનુરોધ કર્યો હતો, જેનાથી સીધો ફાયદો સ્થાનિક ઉદ્યોગો અને કારીગરોને થશે. તેમણે પ્રત્યેક નાગરિકની નાની ખરીદી પણ સ્થાનિક અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવામાં મોટો ભાગ ભજવે છે તેમ જણાવી વોકલ ફોર લોકલ ના મંત્રને અનુસરીને જિલ્લા અને રાજ્યને આત્મનિર્ભર ભારતના લક્ષ્ય તરફ ઝડપથી લઈ જવાની આ વિકાસ યાત્રામાં સક્રિયપણે જોડાવા નાગરિકોને અનુરોધ કર્યો હતો.
આ તકે મંત્રી અને સાથે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની સરકારની જનકલ્યાણની વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય ચેક, સહાય હુકમપત્ર અને યોજના કાર્ડ સહિતના લાભો વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી ઇન્ચાર્જ ડી.એમ. દેસાઈ, મામલતદાર અગ્રણી મયંક દેસાઈ, હેમંત રાઠવા, નરેન્દ્રસિંહ પરમાર અને તલાટી કમ મંત્રી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.